સાબરકાંઠામાં પંદર લાખથી વધુની લૂંટ. બાઇક ઉપર આવેલા બે ઇસમો પંદર લાખથી વધુની લૂંટ ચલાવી ફરાર બન્યા. પંદર લાખથી વધુની નોટના પગલે પોલીસ તંત્ર દોડતું થયું. તો સાબરકાંઠા ઈડરમાં પોલીસ મથકના નજીકના અંતરે લાખોની લૂંટ. બેંક નીચે ઓટો રિક્ષામાં બેસવા જતા યુવાન પાસેથી આશરે પંદર લાખ ઝૂંટવી અજાણ્યા ઈસમો પલાયન થયા. બપોરના સમયે બેંકમાં કેશ ઉપાડીને જતો યુવાન લૂંટાયો છે. એયુ સ્મોલ ફાઇનાન્સ તેમજ પંજાબ નેશનલ બેંકમાંથી કેશ ઉપાડી જતો યુવાન સત્યમ ચોકડી લૂંટાયો. પોલીસ મથક તેમજ ડીવાયએસપી કચેરીની નજીકમાં બપોરના સમયે લાખોની લૂંટ થઈ. યુવાને ઈડર પોલીસ મથકે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. ઈડર સત્યમ ચોકડી પાસે આશરે પંદર લાખની લૂંટ થતા પોલીસ તંત્ર દોડતું થયું છે. સાબરકાંઠામાં પંદર લાખથી વધુની લૂંટ. બાઇક ઉપર આવેલા બે ઇસમો પંદર લાખથી વધુની લૂંટ ચલાવી ફરાર બન્યા. પંદર લાખથી વધુની નોટના પગલે પોલીસ તંત્ર દોડતું થયું. તો સાબરકાંઠા ઈડરમાં પોલીસ મથકના નજીકના અંતરે લાખોની લૂંટ. બેંક નીચે ઓટો રિક્ષામાં બેસવા જતા યુવાન પાસેથી આશરે પંદર લાખ ઝૂંટવી અજાણ્યા ઈસમો પલાયન થયા. બપોરના સમયે બેંકમાં કેશ ઉપાડીને જતો યુવાન લૂંટાયો છે. એયુ સ્મોલ ફાઇનાન્સ તેમજ પંજાબ નેશનલ બેંકમાંથી કેશ ઉપાડી જતો યુવાન સત્યમ ચોકડી લૂંટાયો. પોલીસ મથક તેમજ ડીવાયએસપી કચેરીની નજીકમાં બપોરના સમયે લાખોની લૂંટ થઈ. યુવાને ઈડર પોલીસ મથકે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. ઈડર સત્યમ ચોકડી પાસે આશરે પંદર લાખની લૂંટ થતા પોલીસ તંત્ર દોડતું થયું છે.